સુરત શહેરમાં મેટ્રોની કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે, ત્યારે મેટ્રોની કામગીરીમાં પણ બેદરકારી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેર કડોદરા વચ્ચે સરોલી પાસે બની રહેલ મેટ્રોના બ્રિજનો એક ભાગ વચ્ચેથી તૂટી જવા પામ્યો છે. બ્રિજ વચ્ચેથી તૂટી જવાના કારણે તાત્કાલિક અસરથી આ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ અધિકારીઓ દ્વારા વાહનોની અવરજવર પર આ રસ્તા પર બંધ કરાવી સમગ્ર ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી તાત્કાલિક અસરથી ફાયર વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં સ્થાનિક કોર્પોરેટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે કોર્પોરેટર સેજલ માલવિયા દ્વારા શાસકો ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. સેજલ માલવિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં બ્રિજ તૂટવાની અગાઉ પણ ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે વધુ એક આવી ઘટના સામે આવી છે. ત્યારે નિર્માણ આધીન બ્રિજમાં કઈક પ્રકારનું મટીરિયલ ઉપયોગમાં લેવાયું હશે તે આ ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે. તો શહેર મનપાની પ્રી મોન્સૂનની કામગીરીની પણ પોલ છતી થવા પામી છે. ત્યારે અનેક બ્રિજ પર ખાડાઓ પડ્યા છે. ત્યારે આ બ્રિજ શરૂ થયા બાદ જો આ પ્રકારની ઘટના બની હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત અને લોકોના મોત પણ નીપજ્યા હોત તેમ કોર્પોરેટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.